બાપા સીતારામ હવને ખુશ રાખશે. જાવ ને તો મને એક મંગળસૂત્ર ને ઓઢણી ને એવું વધારે ખરીદી કરવી ગમે.
હમ એના કેમ છો? મજામાં ને મજામાં જઈશું. અને આજે આપણે જવાના છે આગળ બગદાણા બાજુ ને આજે તો ફૂલ જ ટાઈમ લઈને નીકળ્યા છે. બગદાણા ભગુડા બાજુ જઈશું અને તમને પણ દર્શન કરાવશું. તો આવો તમે પણ અમારી સાથે ને અમે તૈયાર થઈ ગયા છીએ કમ્પ્લીટ ને જો ઈવડે અહીંયા તૈયાર થઈને ઊભા છે. તો હાલો જાય છીએ બગદાણા ભગુડા, ત્યાં લગી બતાવશું આગળ જેટલું બનશે એટલી કોશિશથી હું બતાવીશ, કારણ કે હજી વ્લોગમાં એવું થાય છે કે થોડુંક, કારણ કે ઘણા ટાઈમથી વ્લોગ બનાવ્યો નથી એટલા માટે. તો બન્યા રહેજો કંટાળા. આપણે પહોંચી ગયા છીએ. જો આ બધું બગદાણાનો નજારો જોરદાર છે. હાલો તો અંદર જઈને બતાવું. હાલો તો બાપા સીતારામને જો આ અંદર જગ્યામાં આપણે પધાર્યા છે. જો આ કાળ ભૈરવ દાદાનું મૂર્તિ, એને પહેલા તો હાથ પગ ધોઈ લઈએ અહીંયા, પછી જ આપણે જઈશું અંદર. બાપા સીતારામનું મંદિર ને આ જો દર્શન ચાલુ છે કાલી.
બાપા સીતારામ હવને ખુશ રાખશે.
હમ ઓહ મસ્ત મજાનું મંદિર છે ને આગળ અહીંયા તમને
પીળો પીળો સાંડલો ને હેઠે
જો અહીંયા બાપા સીતારામનું મોઢું અને બાપા સીતારામના દર્શન થાય છે.
વડલાની અંદર
જો આ જો આ બે લીટાની વયસમાં જો જરીક અમથું મોઢું બતાય છે.
આ વડલો હે ને એની અંદર હે બાપા સીતા સિંદૂરનો સાંડલો કરેલો છે ને એની હેઠે હે મોઢું.
હા હા એટલે તો બાપા સીતારામના દર્શન થઈ ગયા હોય. વિડીયાને કરી દેજો શેર.
તમારા સપના બાપા સીતારામ
હા, તમારા સપના પણ બાપા સીતારામ પૂરા કરશે. બહુ સરસ જગ્યા છે ને મસ્ત મજાની છે.
સાંડલો કરેલો છે ને ગોળ ગોળ એટલે એવું મોઢું
જો આ બહુ જબ્બર વિશાળ જગ્યા છે ને મોટું મંદિર અહીંયા રામ સીતાનું બાપા સીતારામની મૂર્તિ પણ પધારેલી છે. તો જે ત્યાં ઉતારવા દેશે તો સો ટકા તમને બતાવશે. વિશાળ મંદિર અંદર જવું છે, જો ઉતારવા બતાવશું કે તો નહીં ઉતારીશું, બીજું શું, કારણ કે અંદર હવે તો જાજા એવા મંદિરોમાં નથી ઉતારવા. દર્શન કરીને નીચે ભાગમાં માંડ્યા છીએ, હવે ઉતરીએ છીએ. આ જો અંદર રોવિન અહીંયા છે ને અમારે ઓલી બાજુ આવશે આપડા, કારણ કે નોખું નોખું રહેવું પડે. હવે પછી નીકળીએ અહીંથી, ચા પીવા જવું છે ને જો અહીંયા ચાનું છે બધું. હાલો ચા પી લઈ મળશું પાછા. જો બધા ઓઢણી રમકડા મોટી મોટી દુકાનો. જો આ બધી મંદિર. આને તો ઓઢણી ગમી ગઈ.
એટલે અસલ છે સુંદરી. જો કાંઈ ઘટે નહીં એવું બધું
સરસ સુંદરી છે, બહુ સારી છે ને,
બહુ મસ્ત છે.
લેવી ને તો
એક જાવ ને તો મને એક મંગળસૂત્ર ને આ ઓઢણી ને એવું વધારે ખરીદી કરવી ગમે.
એના. હમ
આનું શું છે?
હાલો તો આ લે છે પછી બતાવું. જો આ પુરાનામાં આ ગમે છે ને, તને ગમે ને?
ભરતવાળી બસો.
એને દડો ગમે. બોલો, દડો અત્યારે લઈ જવાનો ઓલો નથી, દડો ગમી ગયો. કાંઈ વાંધો નહીં. હાલો આપણે દર્શન કરીને આવતા રહ્યા અને હવે તો સબસ્ક્રાઈબ એક મળવા આવે એની વાત છે. અમારે દીદી બેન સુંદરી લઈ લીધી નહીં, અને એક એને લીધી, એ અંદર મેલી છે, એને હાથવવાની છે. તો અમને હરિભાઈ મળવા આવે છે ને એની માટે અમે કાયદેસર બેઠા છીએ. તો ધ્રુવીનભાઈ પણ અમારા બાજુમાં બેઠા છે, જીનકામ ટપકડા ને. તો આવું છે કંઈક ને આવે પછી પાછા થોડુંક કટકો લઈને પછી નીકળશું આગળ. તો ત્યાં લગન તમે વિડીયોમાં બને ગયા છે. જો આપણે કારુભાઈને કહેતા હોય કે આપણા ખાસ મિત્ર તો આ હરિભાઈ, કેમ છે? મજા આવી? મજા આવી. હા, આનંદ કર્યો ને ઘડીક વાર સોડા પાણી પીધા. હરિભાઈ પરાણે પાયા, ટૂંકમાં તો લચ્છી પાઈ, પૈસા ન દીધા એવું થયું ને મજા આવી. ઘડીક વાર આનંદ કર્યો ને બન્યા રહેજો વિડીયોમાં, આગળ જઈને બતાવશું ને. જો આ હરિભાઈ સ્પેશિયાલિસ્ટ અમને મળવા જ આવ્યા, ઠેઠ વીસ કિલોમીટર કાપીને નહીં, હા વીસ કિલોમીટર કાપ્યા. હાલો તો વીડિયો બન્યા રહેજો. આપણે પહોંચી ગયા છીએ ભગુડા ને હાલો મોગલમાના દર્શન કરવા અને હાલો દર્શન કરાવી દો અમને.
ભગુડા. ચાલો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે આપણે ભગુડા.
હાલો તો ભગુડા પહોંચી ગયા છે ને હવે ત્યાં જઈને થોડાક દર્શન કરશું.
બન્યા ભગુડા. ભગુડાની દુકાનો બધી, લેવાનું તો કાંઈ છે નહીં. દર્શન કરીને પાછા વળી જાહું કા? દર્શન કરીને પાછા વળી જાવું. તો કેટલો મસ્ત મજાનો નજારો છે. આખો દી બેહી રહી તોય કાંઈ.
ફાઇનલી પહોંચી ગયા છે ભગુડા. જો આ માતાજીનું બધું મસ્ત મજાનું છે. જો દીકરા દીધા તેના પણ ફોટા છે. મંદિર છે તો અંદર તો વીડિયો નહીં ઉતારવા દે, એટલે અહીંથી માતાજીના દર્શન કરવાના છે.